Bhavnagar શહેરમાં ખાખીને દાગ લાગતો કિસ્સો સામે આવ્યો. ભાવનગર શહેરના બી ડિવિઝન પોલીસમાં ખાખીને દાગ લાગે તેવું કાર્ય કર્યું પોલીસ જવાને. પોલીસ સ્ટેશનના ક્રાઇમ રાઇટર દ્વારા ચાલુ ફરજ દરમિયાન ફૂલ નશાની હાલતમાં ઝડપાયા. પૃથ્વીરાજસિંહ મહિપતસિંહ નામના પોલીસ કર્મચારી નશાની હાલતમાં ઝડપાયા હતા. એસઆઈ તરીકે ફરજ બજાવતા પોલીસ જવાન પૃથ્વીરાજસિંહ નશાની હાલતમાં મળી આવેલ. ચાલુ ફરજ દરમિયાન નશાની હાલતમાં મળી આવતા પોલીસ મથકમાં તેમના પર કાર્યવાહી કરવામાં આવી. બી ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારી દ્વારા જ પોતાના જ પોલીસ કર્મચારી ઉપર પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. સૌથી ગંભીર બાબત એ છે કે જો પોલીસ સ્ટેશનના કર્મચારી જ નશાની હાલતમાં ડ્યુટી કરતા હોય તો પછી અન્ય લોકોને શું મેસેજ મળે? જે પોલીસની જવાબદારી દારૂ બંધ કરાવવાની છે તે પોલીસ નશાની હાલતમાં પકડાય તો ચોક્કસથી કહી શકાય કે આ ખાખીને દાગ લગાવતો ગંભીર બાબત કહેવાય. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નશાની હાલતમાં પોલીસ કર્મચારી દ્વારા પોલીસ મથકમાં બેફામ ગાળો પણ બોલ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. જી હા, ભાવનગરથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પૃથ્વીરાજસિંહ મહિપતસિંહ નામના પોલીસ કર્મચારી નશાની હાલતમાં ઝડપાયા હતા. તેઓ એએસઆઈ તરીકે ફરજ બજાવતા પોલીસ જવાન પૃથ્વીરાજસિંહ નશાની હાલતમાં મળી આવેલ. બી ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારી દ્વારા જ પોતાના જ પોલીસ કર્મચારી ઉપર પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. સૌથી મહત્વની વાત તો એ છે કે જો પોલીસ સ્ટેશનના કર્મચારી જ નશાની હાલતમાં ડ્યુટી કરતા હોય તો પછી અન્ય લોકોને શું મેસેજ મળે? જે પોલીસની જવાબદારી દારૂ બંધ કરાવવાની છે તે પોલીસ જ નશાની હાલતમાં પકડાય તો ચોક્કસથી કહી શકાય છે કે આ ખાખીને દાગ લગાવતો બનાવ અને ખૂબ જ ગંભીર કહેવાય છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ નશાની હાલતમાં પોલીસ કર્મચારી દ્વારા પોલીસ મથકમાં બેફામ ગાળો પણ બોલ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. Ashwin Gohil, G news, Bhavnagar.